અંકલેશ્વર નગરપાલિકામાં બે વર્ષ પૂર્વે કરવામાં આવેલી ડીઝલ જનરેટરની ખરીદીમાં કથિત ભ્રષ્ટાચારનો મામલો સામે આવ્યો છે નિવૃત્ત શિક્ષક અને આરટીઆઈ કાર્યકર્તા પ્રવીણ મોદી દ્વારા માંગવામાં આવેલી માહિતીમાં ચોંકાવનારી વિગતો સામે આવી છે સરકારની ગાઈડલાઈન મુજબ જેમ્સ પોર્ટલ પરથી ખરીદી માટે ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી એક જ કામ માટે ત્રણ વખત બોર્ડમાં દરખાસ્ત રજૂ કરવામાં આવી હતી પ્રથમ વખતે રૂપિયા અગિયાર લાખ બીજી વખતે રૂપિયા ચૌદ લાખ અને અંતે રૂપિયા પચીસ લાખમાં જનરેટરની ખરીદી કરવામાં આવી હતી સરકારી વિભાગ જેટકોના તજજ્ઞોએ સૂચવેલી કંપનીને બદલે કિલોસ્કર કંપનીનો ડીજી સેટ ખરીદવામાં આવ્યો હતો મહત્વની વાત એ છે કે આ જનરેટરની બજાર કિંમત રૂપિયા સાઠ પોઈન્ટ પચાસ લાખ છે જ્યારે જેમ્સ પોર્ટલ પર તેની કિંમત રૂપિયા નવ પોઈન્ટ પચાસ લાખ છે પેનલ સ્ટ્રક્ચર સહિતનો મહત્તમ ખર્ચ રૂપિયા તેર ચૌદ લાખ થઈ શકે છે આમ છતાં પાલિકાએ રૂપિયા પચીસ લાખનો ખર્ચ કર્યો હોવાનો ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો છે આ આક્ષેપોના જવાબમાં અંકલેશ્વર નગર સેવા સદનના પ્રમુખ લલિતા રાજપુરોહિત

થોડું બ્રેકિંગ આપું છું કે ભાઈ જે બીજી સેટની ખરીદી કરવામાં આવેલી છે ગુજરાત સરકારના પરિપત્ર મુજબ કરવામાં આવેલી છે અને એમની જેમ ઉપરથી ખરીદી કરવામાં આવેલી છે પછી ગુજરાત સરકાર સંચાલિત જેટકો કંપની દ્વારા એમની પાસેથી અમે ટેકનિકલ મંજૂરી લઈ અને કાર્યવાહી કરેલી છે અને જે તે એસ્ટીમેટ બનાવવામાં આવે છે એ ગુજરાત સરકાર શ્રીના જે ભાવ નક્કી થયેલા હોય એ મુજબ બનાવવામાં આવેલ છે

ભલે તમે એમ કહો છો કે ભ્રષ્ટાચાર નથી થયો અને સરકારી નિયમો પ્રમાણે કામગીરી કરેલી છે સરકારના કયા પરિપત્રના આધારે ચોવીસ લાખ છન્નું હજાર પાંચસો રૂપિયાની ચુકવણી કરવામાં આવી છે અને એમણે જે કંઈક કીધું છે કે અમે ભ્રષ્ટાચાર નથી કર્યો જેટકોની કંપની પરમિશન લેવામાં આવેલી છે ટેકનિકલ પરમિશન ફક્ત એટલી જ આપવામાં આવેલી છે કે રૂપિયાની આપવામાં આવેલી નથી ચાર કંપનીઓ જેટકોએ કીધી છે તો એ કંપનીઓના કેમ નહીં લીધા અને ને કેમ પસંદ કરવામાં આવી એટલે મારે એમને કરવી છે કે તમે કોઈ સરકારના પરિપત્રના આધારે આ કામગીરી કરેલી નથી ભલે તમે એમ કેતા હો કે ભ્રષ્ટાચાર નથી થયો પણ અમે એવું કહીએ છીએ કે ક્યાંક તો અહીંયા ગાળી ખોટ વર્તાયેલી છે ને છે જ અમારી પાસે બીજા પણ બધા

તે પ્રમાણે કામગીરી નથી થયેલી અને એ જોવાની જવાબદારી મુખ્ય અધિકારીની છે ફક્ત સહી કરીને બિલો ચુકવણી કરવાની એમની જવાબદારી નથી પણ કામગીરી થયેલી થયેલી છે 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 ટેકનિકલ રીતે કે કેમ એ જોવાની જવાબદારી મુખ્ય પત્રકાર પરિષદ બાદ હવે તમારી કાર્યવાહી શું છે અમારી કાર્યવાહી તો અમારે પ્રાદેશિક કમિશનર ની અંદર અમે એનો અપીલ દાખલ કરી દેવામાં આવેલી છે અને હવે ત્યાં ગાડીથી જે નિર્ણય આવશે એ પ્રમાણે અમે આગળ વધીશું